નમસ્કાર, તમારું નામ શું?
કિરણભાઈ ગણપતભાઈ પટેલ, વલવાડા.
કિરણભાઈ ગણપતભાઈ પટેલ.
પટેલ, વલવાડા.
અને તમારું ગામ કયું?
વલવાડા.
વલવાડા.
હમ.
ને તમારું ફળિયું કયું?
સીબાડ ફળિયું.
સિબાળ ફળિયું. ને તમારો તાલુકો?
મહુવા.
મહુવા. અને જિલ્લો?
સુરત.
સુરત.
હમ.
તો કિરણભાઈ, અત્યારે આપણે આ તમારી ગાય જોઈએ છે.
હમ. હમ.
આ તમારી ગાય, બરાબર ને?
હમ.
જે અત્યારે તમારી ગાય અત્યારે વાઈ છે, બરાબર ને?
હા.
મતલબ કે આ બીજા નંબરની ગાય છે આપણી,
હા, બીજા નંબર.
જે અત્યારે વાય છે, બરાબર ને?
હમ.
તો કિરણભાઈ, તમે આ ગાયને આપણી પ્રોડક્ટ આપી, બરાબર?
હમ. હા.
તો આપણી પ્રોડક્ટ પછી તમને શું શું થયું? ફાયદો શું થયો? ફાયદો શું થયો?
ફાયદો ફેટ વધારે,
ફેટ વધારે આવ્યો.
વધારે ફેટ.
અને બીજું?
બીજું દૂધમાં ફરક વધારે છે.
દૂધનો ફરક વધારે છે એમ. મતલબ કે ફેટ તમારો કેટલો આવે ફેટ?
ફેટ ચાર ચાર ને આજુબાજુ જ આવે, ચારથી નીચે નહીં આવે.
એટલે તમારો ફેટ ચાર આવે છે.
હા, આવે જ છે.
અને તમારું દૂધ કેટલું આવે છે?
દૂધ આનું બાર લીટર છે એકનું, એક ટાઈમ બાર બાર લીટર એક ટાઈમનું.
કેટલું આવે છે? એટલે એક ટાઈમનું આવે છે બાર લીટર અને બે ટાઈમનું ટુ લીટર.
બાર લીટર. ચોવીસ.
એટલે સવારે પણ બાર લીટર, સાંજે પણ બાર લીટર, બરાબર ને?
સાંજે બી બાર લીટર.
એટલે કે બે ટાઈમ જોઈએ તમારું ચોવીસ લીટર દૂધ થઈ જાય ને ફેટ તમારો આઠ આવે છે, બરાબર ને?
હમ. ચોવીસ લીટર છે. હા હા હમ.
ને તમે જે આગળ વાતચીત કરી કે તમારું પહેલા વેતરમાં દૂધ તમારું કેટલું હતું પહેલા વેતરમાં?
હમ. પહેલાં વેતરમાં સાડા પાંચ આજુબાજુ, તો પાંચ જ ગણો ને તમે ખાલી જોઈએ તો.
એટલે પહેલા વેતરમાં તમારું દૂધ પાંચ લીટર હતું, બરાબર ને?
હમ. પાંચ લીટર હતું, હા. હમ.
અને અને પછી બીજા વેતરમાં કેવું રહ્યું?
બીજા વેતરમાં સાત લીટર જેવું આવ્યું. સાત સાડા પાંચ લીટર.
એટલે પહેલા વેતરમાં તમારું આવ્યું પાંચ લીટર, પાંચ સાડા પાંચ.
હા, સાત સાત સાડા સાત બીજામાં આવ્યું.
અને બીજામાં કેટલું આવ્યું? સાત કે સાત આવ્યું. ને ત્યારે ફેટ કેટલું આવતું ત્યારે પહેલાં બીજામાં?
ત્યાં તો બે ને આજુબાજુ આવતો હતો, બે ને વાય બે થી ત્રણ વધારે નહીં આવે.
ઓકે, એટલે ફેટ તમારું ત્યારે આવતું હતું બે અને ત્રણ, એનાથી ઉપર નહીં ગયું.
હમ. ત્રણ એનાથી ઉપર નહીં નહીં નીકળી.
ને અત્યારે વેતર છે કયું વેતર છે? વેતર ત્રીજું, બરાબર ને?
ત્રીજું ત્રીજું વેતર.
એટલે પહેલાંમાં આવ્યું સાડા પાંચ લીટર, બીજામાં આવ્યું સાત સાડા સાત, ને ત્રીજામાં કેટલું આવ્યું?
હમ. હમ. હમ.
ડાયરેક્ટ બે લીટર વધી ગયું.
સાત બાર બાર ગયું, બાર લીટર.
મતલબ કે તમે જે વાતચીત કરી કે તમારું દૂધ પણ વધ્યું વત્તા તમારું ફેટ પણ અહીંયા વધ્યું, બરાબર ને?
હા. હમ. વહી ગયું, વહી ગયું, બરાબર.
ને હમણાં જોઈએ આપણે, આ ગાય તો એકદમ સારી છે, જે એનું આંચળ બી એકદમ મોટું છે, બરાબર છે.
હમ. હમ.
આ કાળી ગાય, બરાબર ને?
હા, કાઢી ગયા.
કે થોડું નાઇટ છે એટલે પ્રકાશ નથી. કે તો કિરણભાઈ, તમે એમને શું ખવડાવ્યું?
હમ.
આ આપણું પ્રોડક્ટ છે. જે આપણું મતલબ કે સ્પેશિયલ કોઈ દૂધ માટેની પ્રોડક્ટ નથી, એ એક પૂરક આહાર જ છે ગાય ભેંસ માટેનો.
હમ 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 હા, ખવડાવ્યું, બરાબર.
આ તમે ખવડાવ્યું, બરાબર ને? ને આ પ્રોડક્ટ તમને કોણે આપેલી?
તમને હિતેશભાઈ આપેલું.
આ આપણા હિતેશભાઈ. આપણે જે એમનું દૂધ વધ્યું છે કિરણભાઈ, તો આપણી પર એનો એક પુરાવો પણ છે, પણ થોડું જોઈએ આપણે. થોડું ઝાંખું દેખાય છે. આપણી પર કિરણભાઈનો એક પુરાવો છે. આજે આપણા આપણા કિરણભાઈ છે, એમનું કે આ દૂધનું જે એમના ડેરીમાંથી કાપલી મળે છે, જે આપણો પુરાવો છે કે એમનું દૂધ ખરેખર આટલું વધ્યું છે. ઓકે, મતલબ કે કિરણભાઈ, આપણે ત્યાં તમારી ગાયને દૂધ પણ વધ્યું છે ને ગાયનું ફેટ પણ વધ્યું છે, બરાબર ને?
હમ ફેટ બી હોય ફેટ ફેટ ખુશ.
તો કિરણભાઈ, તમે વસ્તુ આપીને ખુશ છો, બરાબર ને?
હમ બહુ ખુશ અમે તો, બહુ ખુશ.
તો આપણા વિસ્તારમાં ઓલમોસ્ટ બધાને ત્યાં જ ગાય ભેંસ છે, બરાબર ને?
હમ ગાય ભેંસ બધા બધા.
તો જે આપણો આ પાવડર છે, તો તમે શું કહેવા માંગો એ લોકોને, આ વસ્તુ કેવી છે, શું છે એમ?
હમ મેં દૂધ ભરવા જાઉં, મને પૂછે બધા ત્યાં, ભાઈ તમે શું ખવડાવતા હશે? તો અમે હિતેશભાઈને મેં કીધું ત્યાંથી લઈ લેજો પાવડર, તમે આપી દે, તમને દૂધ વધારે, ગાયની ભેંસની સેટ થતા, કેલ્શિયમ આવે આમાં, બધા જ પ્રોડક્ટ આવતા હશે આમાં.
હમ મતલબ કે ગાય સેટ થઈને બી એનાથી થઈ જાય, બરાબર ને?
હા, થઈ જાય છે, બરાબર.
દૂધ પછી વધે, મતલબ કે ખોરાક છે એટલા માટે, બરાબર ને?
હમ હમ બરાબર.
તો
આ વાસળી બી નહીં, આ વાસળી બી નહીં સેટ થતી, એવું જોતું તાર એને બી આપણે સેટ થઈ ગઈ.
તમે ખુશ? હા, એટલે કઈ વાછરડી? આ જે વાછરડી છે એ સેટ થતી નહીં ત્યાં કાળા કલરની, બરાબર ને?
હા, બરાબર, સેટ થઈ ગઈ.
તો ત્યાં સેટ થઈ ગઈ એવું છે ને?
હિતેશભાઈ જ કરી લેશે.
સેટ થઈ ગઈ, બરાબર. ઓકે, મતલબ કે તમારે ત્યાં દૂધ ફેટ તો વધ્યું જ, પણ તમારે ત્યાં એક જાનવર બી સેટ થઈ ગયું છે.
વૈદું જ છે. હમ એ થઈ ગયું.
કેમ કે આજનો મોટો પ્રોબ્લેમ છે કે વારંવાર બીજદાન ફેલ જવા, જેમ એ આપણને પરિણામ સારું મળી ગયું છે.
ફેલ જવા.
ઓકે, તો હિતેશભાઈ, સોરી કિરણભાઈ, તમે વસ્તુ તમે વસ્તુ આપણને ખુશ છો?
બહુ ખુશ અમે તો.
Okay, thank you.